તાપી જિલ્લા સોનગઢ તાલુકાનું હનુમંતીય ગ્રામ પંચાયત લોકોના સાથ અને ગ્રામ પંચાયત સમરસ થવા બદલ ગ્રામજનોનો હૃદયપૂર્વક આભાર સાથે ગ્રામ પંચાયત સમરસના એકબીજાને ફૂલ હાર ફૂલહાર પહેરાવી એકબીજાનું મોં મીઠું કરવામાં આવ્યું આપણી ગ્રામ પંચાયત સમરસ બન્યું છે તે જાણીને ખૂબ જ આનંદ અને સંતોષ થતા આ સિદ્ધિ આપણા સૌને એકતા સમજદારી અને સહયોગનું પ્રતિક છે ગ્રામ પંચાયત સમરસ થાય એટલે કે ચૂંટણી વિના સભ્યોની પસંદગી થાય જે ખરેખર પ્રસન્નીય પગલું છે તે સાથે સૌના સરકાર અને સર્વસંમતિથી લેવાયેલા નિર્ણય બદલ અમે સર્વ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અમારા ગામના દરેક લોકો વિકાસ અને શાંતિને કેટલી પ્રાથમિકતા આપે છે ચૂંટણી પ્રક્રિયામાં થતો સમય શક્તિ અને ધનનો વ્યય તાળીને એ સૌએ ગામના ભવિષ્ય માટે ઉજ્જવળ માર્ગ પસંદ કર્યો છે આશા છે કે આ સમરસ પંચાયત આપણા ગામને પ્રગતિના નવા શિખરો સર કરાવશે અને સૌના સાથ સૌના વિકાસના મંત્રને સાર્થક કરશે ચાલો આપણે સૌ સાથે મળીને આપણા ગામને વધુ સમૃદ્ધ અને સુખી બનાવીએ અમારું નામ કુમાર મોહનભાઈ ચૌધરી હું હનુમંત્રામ પંચાયતમાંથી અલગ પડેલી ગામ પંચાયત હનુમંતિયા જે સમરસ જાહેર કરેલ છે એ બદલ ગામજનોને ગ્રામજનોને અમારા જે ચૂંટણી આયોગનો અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ સાથે પંચાયત છૂટી કરવા માટે જે અમને મદદરૂપ થયા હતા જેમ કે અમારા ડોક્ટર જયરામ ગામિત સાહેબ અમારી ધારાસભ્ય છે તાલુકા પંચાયતના પ્રમુખ સાહેબ વિક્રમ સાહેબ જિલ્લા પ્રમુખના જે સાહેબ છે અમારા સુરજ વસાવા સાહેબ જેમનો અમને ખૂબ સહયોગ અને સહકારથી અમે પંચાયત છૂટી પાડીને આજે અમે સમરસ કરીએ છીએ હું સોનલ પ્રદીપભાઈ ચૌધરી છું હનુમંતિયા ગામની રહેવાસી છું હું આજે જૂથ ગ્રામ પંચાયતમાંથી છૂટું પડેલ અમારું હનુમંતિયા ગામ બિનહરીફ તેમજ સમરસ થયેલ છે જેની મને સરપંચ જાહેર કરી છે અને એના માટે હું ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું જેના શબ્દો પણ નથી મારા પાસે રહેવા માટે કે એમનું ખૂબ સમર્થન છે મને અને વડીલોનો ગામના વડીલોનો તેમજ જે પણ મહેનત કરી છે એમના આજ દિન સુધી મારા સાથે રહ્યા છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું